સમગ્ર દેશની સાથે આજરોજ કચ્છ જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે ભુજ, નખત્રાણા, અંજાર, ગાંધીધામ, રાપર તથા માંડવી વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. સમગ્ર રાજ્યમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય વિતરણ સાથે કચ્છ જિલ્લામાં મહિલા સ્વસહાય જૂથોને યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના ચારસો બ્યાસી સ્વસહાય જૂથોને revolving fund, cash credit, community investment fund, startup fund, P G fund માટે રૂપિયા ત્રણસો ચોવીસ પોઈન્ટ પચીસ લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ભુજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સ્વસહાય જૂથોની શરૂઆત કરી હતી. આજે આ સ્વસહાય જૂથોના માધ્યમથી મહિલાઓ આત્મનિર્ભર બની છે. કચ્છ જિલ્લામાં યોજાયેલ કાર્યક્રમોમાં ઓગણસાઠ સ્વસહાય જૂથોને રૂપિયા સત્તર પોઈન્ટ સાત લાખ રિવોલ્વિંગ ફંડ, બાણું સ્વસહાય જૂથોને રૂપિયા એક પોઈન્ટ આડત્રીસ કરોડ કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, બસો બે સ્વસહાય જૂથોને રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ લાખ, બત્રીસ ગ્રામ સંગઠનને રૂપિયા ચોવીસ લાખ તેમજ એક ક્લસ્ટર લેવલ ફેડરેશનને રૂપિયા સાડા ત્રણ સ્ટાર્ટઅપ ફંડ, છોતેર સ્વસહાય જૂથોને રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડ કેશ ક્રેડિટ લોન, આમ કુલ ચારસો બ્યાસી સ્વસહાય જૂથોને ત્રણસો ચોવીસ પોઈન્ટ પચીસ લાખથી વધારેની સહાય આપવામાં આવી હતી. કાર્યક્રમમાં લાભાર્થી સ્વસહાય જૂથની મહિલાઓએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. આ પ્રસંગે સ્કૂલની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરી હતી. ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવે સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું. આ નારી શક્તિ કાર્યક્રમમાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી મનીષબેન વેલાણી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન કારા, ભુજ પાલિકા કારોબારી ચેરમેન શ્રી મહિદીપસિંહ જાડેજા, આગેવાનશ્રીઓ દેવજીભાઈ વરચંદ, ભીમજીભાઈ જોધાણી, બાલકૃષ્ણ મોતા, દેવરાજ ગઢવી, કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં માતૃશક્તિ ઉપસ્થિત રહી હતી.
આખા ગુજરાતની અંદર આજે લાખોની સંખ્યામાં જ્યારે મારી માતાઓ, મહિલાઓને સ્વસહાય જૂથ એટલે કે સખી મંડળોના માધ્યમથી આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આજે લાભ મળવા જઈ રહ્યો છે.
પટેલ શ્રી ભગવંતીબેન નવનાથના હસ્તે આ સહાય મળેલ છે. સોના અને કેશ ક્રેડિટ સહાય આપવામાં આવે છે.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતની સૌ મહિલાઓને આજે સંબોધન કરશે.
ભારતીબેન દિનેશભાઈ પટેલ, જયંતિ મિશેલ મંગલમ મણો.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ઉપસ્થિતિ રહેશે.
હવે આમંત્રિત કરીશું અલ્પાબેન મુકેશજી ઠાકોર, માંડવથી પાટણ, મહિલા ફેડરેશનને સ્ટાર્ટઅપ ફંડ અર્થે સાડા ત્રણ લાખની સહાય આપવામાં આવેલ છે.
આજે કચ્છની અંદર પણ છ છ વિધાનસભા ઉપર આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે મહિલાઓ પણ સ્વનિર્ભર બને અને સ્વસહાય જૂથના માધ્યમથી તે પગભર બને, પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે, પોતાના દીકરા અને દીકરીને સારું શિક્ષણ આપી શકે અને અલગ અલગ પ્રકારનો બિઝનેસ ધંધો રોજગાર કરી શકે, જેના માટે સરકાર એમાં સહયોગ કરી રહી છે.
હવે આમંત્રિત કરીશું ચેતનાબેન રાજેન્દ્રસિંહ ઠાકોર, જય જલારામ સ્વસહાય જૂથ, તેઓને ત્રણ લાખની સહાય મળેલ છે.
આપણા સૌ માટે આનંદની વાત છે કે કચ્છની અંદર પણ મોટી સંખ્યામાં સખી મંડળો ચાલી રહ્યા છે. આજે અનેક બહેનોને, સખી મંડળોને અહીંથી એનું ફંડ આપવામાં આવ્યું હતું. ખૂબ જ આપણા માટે એ ગૌરવની વાત છે કે ઘરની માતાઓ બહેનો પણ એ આગળ વધી કરીને પરિવારને એ મદદરૂપ બની રહી છે.
હવે આમંત્રિત કરીએ છીએ વર્ષાબેન લલિતભાઈ મોદી, પ્રદીપ સખી મંડળ વધાસરને.
સાથે સાથે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે નારી શક્તિ વંદના જે બિલ છે લોકસભાની અંદર પારિત કરીને દેશની મહિલાઓને લોકસભા અને રાજ્યસભાની અંદર પણ તેત્રીસ ટકા રિઝર્વ મળે એ માટેની પહેલ કરી છે.
તેઓને ત્રણ લાખની કેશ એવડ સહાય મળેલ છે.
આજે દેશની દીકરીઓ આજે સુરક્ષા બલની અંદર પણ ખૂબ જ અગ્રેસર રોલ ભજવી રહી છે.
વાહ, સર્વે સખી મંડળોને, સ્વસહાય જૂથને ખૂબ ખૂબ અભિનંદન અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર.
દરેક દિશામાં આપણે જોઈ રહ્યા છીએ કે મોદી સાહેબની સરકારે મહિલાઓને ખૂબ અગ્રતા આપી કરીને જે પ્રકારે એમને આગળ વધારવા માટે એક પ્રકારનું પ્લેટફોર્મ આપ્યું છે.
હવે આપણી ગણતરીની ક્ષણોમાં આજે આપણી વચ્ચે ઉપસ્થિત થશે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અને તેઓ સમગ્ર સભાને સંબોધિત કરશે.
આપણે મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.